આજે આપણે ગરમ પાણી પીવાના ફાયદા અને ગેરફાયદા વિશે જાણીશું. સૌથી પહેલા ગરમ પાણી પીવાથી થતા ફાયદા. ગરમ પાણી પીવાથી શરીરનું તાપમાન જળવાઈ રહે છે. પરસેવા વડે શરીરના તમામ ઝેરી પદાર્થ બહાર નીકળી જાય છે. તાવમાં તરસ લાગવાથી દર્દીએ ગરમ પાણી જ પીવું જોઈએ. તેનાથી તાવમાં બહુ જ લાભ થતો હોય છે. જો શરીરના કોઈ ભાગમાં ગેસને કારણે દુખાવો થઈ રહ્યો હોય તો એક ગ્લાસ ગરમ પાણી પીવાથી ગેસની સમસ્યામાંથી બહાર નીકળી શકાય છે. વજન ઘટાડવામાં મદદ કરે છે. ગરમ પાણી વજન ઘટાડવામાં મદદ કરે છે. દિવસ દરમિયાન જમ્યા પછી ગરમ પાણી પીવાથી ખોરાક ઝડપથી પચવામાં મદદ મળે છે. તેનાથી વજન વધ્યા વગર નિયંત્રણમાં રહે છે. આ સાથે ગરમ પાણી પીવાથી વધુ પડતી ભૂખ લાગતી નથી. પાચન સુધારે છે. ગરમ પાણી પીવાથી અપચો દૂર થાય છે અને પાચન ક્રિયા સુધરે છે. જો પાચન યોગ્ય હોય તો ગેસ કે એસિડિટી થતી નથી. ઉપરાંત ગરમ પાણી પેટની સામગ્રીને બહાર કાઢવામાં મદદ કરે છે, જે પાચનને અવરોધતું હોય છે. બોડીને હાઇડ્રેટેડ રાખે છે. જો તમે સવારે ઉઠ્યા પછી અને રાતે સૂતા પહેલા ગરમ પાણી પીવો છો તો તે પાણી શરીરને હાઇડ્રેટેડ રાખવામાં મદદ કરે છે. ગરમ પાણી પીવાના ગેરફાયદા. શરીરના આંતરિક અવયવોને નુકસાન પહોંચાડે છે. વધુ પડતું ગરમ પાણી પીવાથી શરીરના આંતરિક અંગો પર પણ ખરાબ અસર પડતી હોય છે. ખૂબ ગરમ પાણી પેટમાં બળતરા પેદા કરે છે. શરીરના આંતરિક પેશીઓ સંવેદનશીલ હોય છે, જે ફોલ્લાઓ તરફ દોરી શકે છે. અન્નનળીને નુકસાન પહોંચાડે છે. વધુ પડતું ગરમ પાણી પીવાથી અન્નનળીને સૌથી વધુ અસર થતી હોય છે. તે અન્નનળી છે જે મોં અને પેટને જોડે છે. ગરમ પાણી પીવાથી આ અન્નનળીમાંથી દાણા નીકળી જાય છે, તેની સાથે જ તેમાં બળતરા પણ થવા લાગે છે. આ દુખાવો ક્રોનિક પણ થઈ શકે છે. ગળામાં બર્નિંગ એટલે કે બળતરા બળવા. વધુ પડતું ગરમ પાણી પીવાથી મોં, ગળા અને પેટમાં બળતરા થતી હોય છે. તેથી પાણી પીતી વખતે તેને સામાન્ય તાપમાને અથવા તો હુંફાળું પીવું જોઈએ. ગરમ પાણી પીતી વખતે ધ્યાન રાખવું જરૂરી છે કે પાણી વધારે ગરમ ન હોય. દિવસમાં 8 ગ્લાસ ગરમ પાણી પીવાથી સ્વાસ્થ્યમાં વિવિધ સુધારો થઈ શકે છે, પરંતુ દરેક વ્યક્તિએ ધ્યાન રાખવું જોઈએ કે પાણી હુંફાળું હોવું જોઈએ, વધારે ગરમ ન હોવું જોઈએ. હુંફાળું પાણી તમને સ્વસ્થ રાખી શકે છે. હવે આપણે ગરમ પાણીના અન્ય ફાયદાઓ વિશે જાણીશું. શરીરને ડિટોક્સ કરે છે. શરીરમાંથી બધા જ હાનિકારક કણો, ગંદકી અને ટોક્સિનને બહાર કાઢવાને આ સૌથી સરળ અને સારો ઉપાય છે. તેનાથી મળત્યાગમાં સરળતા રહે છે અને પેટ સંબંધિત સમસ્યાઓ પણ થતી નથી. ત્વચાને હેલ્ધી રાખે છે. શરીર ડિટોક્સિફાય થવાની સાથે સાથે ગરમ પાણી પીવાથી લોહી શુદ્ધ થતું હોય છે અને શરીર હાઇડ્રેટેડ રહે છે, જેનાથી ત્વચામાં ભેજ જળવાઈ રહે છે. સાથે સાથે તેનાથી ત્વચા સંબંધિત સમસ્યાઓ પણ પરેશાન થવાતું નથી.
કુદરતી મેટાબોલિઝમ બૂસ્ટર છે. આપણું મેટાબોલિઝમ હોર્મોન્સનું સંતુલન, વજન પ્રબંધન અને ડિટોક્સિફિકેશનમાં બહુ મહત્વની ભૂમિકા નિભાવે છે. સવારે ગરમ પાણી પીવાથી મેટાબોલિઝમને વધારવામાં મદદ મળે છે. ઇમ્યુનિટીને વધારે છે. શરીરને ડિટોક્સિફાઈ કરી આ એ બધા જ નુકસાનકારક કણોને બહાર કાઢે છે, જે તમારી ઇમ્યુનિટીને નબળી કરે છે. આ નુકસાનકારક બેક્ટેરિયા અને કીટાણુઓને લડવામાં મદદ કરે છે. આ તમારા મોસમી અને વાયરલ સંક્રમણોથી સુરક્ષિત રાખવામાં મદદ કરે છે. આંતરડાને થાય છે સફાઈ, એટલે કે આંતરડાને સાફ કરે છે. સવારે વાસી મોંએ ગરમ પાણી તમારા આંતરડામાં જમા ગંદકી અને અવશિષ્ટ પદાર્થોને બહાર કાઢવામાં મદદ કરે છે. આ આંતરડામાં બચેલા ભોજનને પણ બહાર કાઢે છે, જેનાથી તમારું ભોજન એટલે કે તમારું પાચન ખરાબ થતું નથી અને સાથે સાથે અપચો અને કબજિયાત જેવી સમસ્યાઓથી બચાવ થાય છે. વજન પ્રબંધનમાં મદદ કરે છે, એટલે કે વજન ઘટાડવામાં મદદ કરે છે. વજન ઘટાડતા લોકો માટે એક અદ્ભુત ફેટ બર્નર તરીકે કામ કરે છે. આ પાચન અને મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, જેનાથી તમે કંઈ પણ ખાઓ તેનું પાચન સારું થાય છે. સાથે સાથે વધારાની કેલરી ઝડપથી બર્ન કરવામાં મદદ કરે છે. તેથી આપણે ગરમ પાણીનું સેવન નિયમિત કરવું જરૂરી છે.